નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતમાં પતિએ પત્નીની હત્યા કરી હોય તેવી બીજી ઘટના બની છે. શહેરના ગોડાદરા વિસ્તારમાં સૂતેલી પત્નીને બે દીકરીની નજર સામે જ પતિએ ચપ્પુથી રહેસી નાખી હતી. દીકરીએ માતાનું ગળું કપાયેલું જોઈને બૂમાબૂમ કરી હતી. ગંભીર રીતે ઘાયલ મહિલાને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જોકે ડોક્ટરોએ મહિલાને મૃત જાહેર કરી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લાનો આ પરિવાર હાલમાં સુરતના ગોડાદરામાં આવેલા દેવદ ગામની સન્ડે લગુન હાઇટ્સમાં રહે છે. મૃતક 35 વર્ષીય નમ્રતા જયસુખભાઈ વાણિયા સહપરિવાર સાથે રહેતા હતા, જેમાં સાસુ, સસરા, દેરાણી, પતિ, એક 8 વર્ષની અને એક 3 વર્ષની એમ બે દીકરીઓનો સમાવેશ થાય છે. સંયુક્ત કુટુંબમાં રહેતો પરિવાર જમ્યા બાદ પોતપોતાના રૂમમાં સુવા માટે ગયો હતો, પરંતુ રાત્રે નમ્રતાબેન અને તેમના પતિ જયસુખભાઈનો કોઈ બાબતે ઝઘડો થયો હતો. આ દરમિયાન રાત્રિના લગભગ 1 વાગ્યાની આસપાસ જયસુખભાઈએ બંને દીકરીઓની હાજરીમાં ચપ્પુ વડે નમ્રતાબેનનું ગળું કાપી હત્યા કરી હતી. ત્યારે પતિની ધરપકડ કરવામાં આવી છે.